નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના નાવદરા ગામે સપ્તર્ષિ વિકાસ મંડળ ટ્રસ્ટ સંચાલિત આસ્થા વિદ્યાલય ઉપક્રમે છાત્ર અને વાલી અને ગ્રામજનો અંધશ્રદ્ધા નિવારણ અર્થે ભારત જનવિજ્ઞાન જાથાનો ચમત્કારોથી ચેતો લોકજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. અંધશ્રદ્ધા ન ફેલાય તે માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
જાથાનો ગીર સોમનાથ જિલ્લાના નાવદરા ગામમાં 10,052મો કાર્યક્રમ હતો. અમારો મુખ્ય હેતુ છે કે લોકોમાંથી અંધશ્રદ્ધા દૂર કરવી, વિજ્ઞાનના ક્રિયાકાળના સંબંધની જાણકારી આપી. ચમત્કાર જેવું કશું દુનિયામાં હોતું નથી. હાથ ચાલાકી, ગોઠવણ, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, આનાથી જ બધા રહસ્યો થાય છે અને રહસ્યોને ખુલ્લા કરી અને આવા ધતિંગબાજોની પોલખોલ કરી હતી. લોકોને કર્મકાંડ, ક્રિયાકાંડો જે કોઈ તમે કરતા હોય છે એનાથી તમારું અહિત થતું હોય તો તમે જાગૃત થાવ, તમે કુરિવાજને દૂર કરો, તમે વ્યસનને ત્યજો અને તમે શિક્ષણને પ્રાધાન્ય આપી અને વિજ્ઞાન અભિગમ દ્રષ્ટિકોણ કેળવવા માટેનો કાર્યક્રમ હતો. અહીંયા વિવિધ ચમત્કારી પ્રયોગોનું નિદર્શન કરી લોકોને શીખડાવી દેવામાં હતો. માત્ર ને માત્ર હેતુ છે જાથાનો આખા દેશની અંદર લોકોને ભેગા કરવાનું કામ છે, માણસની ઓળખાણ કરવાનું કામ છે અને માત્ર માનવ ધર્મ અને રાષ્ટ્રધર્મને અનુસરવા માટેનો કાર્યક્રમને અપીલ કરવામાં આવી હતી.